નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાં હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું એવી દવા વિશે જેના છંટકાવથી તમારી મરચીમાં વધારેમાં વધારે ફૂલ બેસે, જેથી ઉત્પાદન અને વીણી સારી મળે. તો આના માટે માર્કેટમાં ઘણી બધી દવા મળે છે, તો એમાંથી આપણે 5 દવાની વાત કરશું જે તમને તમારી મરચીમાં સારામાં સારા રિઝલ્ટ આપશે. તો પહેલાં તો જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે બેલ આઇકનને દબાવો, જેથી અમારી બધી જ માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો પહેલી દવાની વાત કરીએ તો એ છે બાયર કંપનીનું એમ્બિશન, જેમાં છે એમિનો એસિડ અને ફુલવિક એસિડ. એમિનો એસિડ મરચીના છોડના વિકાસની સાથે સાથે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વધારો કરે છે, જેથી છોડમાં ફૂલની સંખ્યા વધે છે અને વાતાવરણની જે આડઅસર થાય છે તો એની સામે તેને રક્ષણ આપે છે. અને બીજું છે ફુલવિક એસિડ, જેનું કામ છે જમીનમાંથી છોડને પોષક તત્વ આપવાનું. હવે વાત કરીએ એમ્બિશનના ડોઝની, તો તમે એનો 40થી 60 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. બીજી દવાની વાત કરીએ તો એ છે જીવાગ્રો કંપનીનું સિપ્ટોન, જે એક ઓર્ગેનિક બાયોસ્ટિમ્યુલન્ટ છે, જેમાં છે એમિનો એસિડ, પેપ્ટાઇડ અને સૂક્ષ્મ પોષક તત્વો. હવે એના ડોઝની વાત કરીએ તો તમે એનો 30થી 50 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ત્રીજી દવાની વાત કરીએ તો એ છે અદામા કંપનીનું ફ્લેમબર્ગ, જેમાં તમને છોડને જેટલા જરૂરી હોય એવા 17 પ્રકારના એમિનો એસિડ અને પેપ્ટાઇડ જોવા મળશે. હવે એના કારણે મરચીમાં ફૂલ વધારે બેસે છે અને છોડ લીલો થાય છે અને કુણપ સારી આવે છે. હવે આના ડોઝની વાત કરીએ તો તમે 20થી 25 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ચોથી દવાની વાત કરીએ તો એ છે પીઆઈ કંપનીનું બાયોવિટા, જે એક સમુદ્રી શેવાળ એટલે કે એસ્કોફાઇલમ નોડુઝમમાંથી બનેલી એક પ્રોડક્ટ છે. કોઈપણ છોડને તેના વિકાસ માટે 17 આવશ્યક પોષક તત્વોની જરૂર પડતી હોય છે. તો આ દવામાં તમને 60 પોષક અને સૂક્ષ્મ પોષક તત્વો આવેલા છે, જેના કારણે તમારી મરચીમાં સારો વિકાસ થશે અને ફૂલ વધારે બેસશે. આની જગ્યાએ તમે ઇફકો કંપનીનું સાગરિકાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે વાત કરીએ આ બાયોવિટાના ડોઝની, તો તમે 40 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો.
હવે છેલ્લી દવાની વાત કરીએ તો એ છે syngenta કંપનીનું ક્વોન્ટિસ, જેમાં છે ઓર્ગેનિક કાર્બન, એમિનો એસિડ અને સૂક્ષ્મ પોષક તત્વો. ઘણા ખેડૂત મિત્રોએ આ દવાનો ઉપયોગ કરેલો જ હશે, તેમ છતાં જો પહેલી વાર કરતા હોય તો એનો તમે 40 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ધન્યવાદ. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.